આહાહાહા, આ ભૂરિયાને તો ભારે વાર લાગી. એ ભૂરિયા,
એ આવું છું. આમ જો ભીમા કાકા, આમાં થોડી કષ્ટી પડશે પણ રૂપિયા ધરાઈને મળશે.
ભૂરિયા કષ્ટી શું પડશે એ તો કે.
એ હાંભરો ભીમા કાકા, હાંભરો.
ભૂરિયા હું ખમી કે
ખેમી શું નો એકો, આપણે અત્યારે ટ્રાય મારી લે ફરો.
ઓય બાબા રે, ઓય બાબી રે, ઓય બાબા રે, ઓય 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 ઓય. મારું દીકરું આ તો બહુ લાગ્યું. ભૂરિયા મારી ગઢી ઉંમર થઈ છે, આ હું ન ખમી શકું.
તો હવે મારે શું કરવું? કાંઈ વાંધો નહીં ભીમા કાકા, અહીંયા રહી જાઓ.
ભૂરિયા હવે શું કરીશ?
એ કાંઈ નહીં બાપા, ઘડીક ઊભા રહ્યો ને આમ.
ઓય બાબા રે, એ ભૂરિયા તો આ ખમી શકીશ.
એ તો હારું ભીમા કાકા, તો હવે તમે જલ્દી જાઓ કમલા પાસે. પણ આમ જો, એ એના ઘીરે નો જાતા. લાય હવે આપણે આપણી જગ્યાએ વયા જાય.
ભીમા, ઓલા ભુવાડું તું કહેતો શું કર્યો?
એ કમા એ ઉપાધિ કરીમાં બધો મેળ પડી ગયો છે.
એ ભીમલા, છોકરો બહુ ગાંડાઈ કરે છે, મારે ઘીરે જાવું કેમ?
એ કમલા તું ઉપાધિ કરીમાં, હું કહું ને ત્યાં તારા છોકરાને લેતો આય એટલે બધું કારણ મટી જાય.
એ ભીમલા, ક્યાં લાવવાનો બોલ તું. એ હારું હારું. એ ટપકા, ઉભો રે.
એ કમ કાકા, તમારો છોકરો છૂટા ગાયા મારે છે, મારે આ નથી રહેવું બાપા.
એ ઉભો રે, મારા છોકરાને બાંધીને ભુવાભાઈ લઈ જવાનો છે.
પણ ગમા કાકા, એ કારણ કાઢી નાખશે તો હાલો.
એ હા. ટપુડા, રાંડું ક્યાંથી?
રાંડું કમા કાકા ખૂણામાં પીડ્યું છે.
અને હું દાલ નાખી અને તું બાંધી દેજે.
ઓ એ કમા કાકા બાંધો ને જલ્દી.
એટલે બાજુ છું, બાજુ છું.
આ તૈયારી તો મેં બધી કરી નાખી, પણ આ ભીમા કાકા હજી આયા નહીં. મને એ ઉપાધિ થાય છે કે ઓલા કમલાને હમાસર દીધા છે કે નહીં?
કમા કાકા હાલો ને.
કા ભીમા કાકા, શું થયું?
એ ભૂરિયા, એ મેં કમલાને કહી દીધું છે, હમણાં એના છોકરાને લઈને આવશે.
એ આમ જો ભીમા કાકા, ઈ બે આવે ને એટલે મેં કીધું એમ જ કરજો.
ઓ
મને આમ શમશાનમાં ક્યાં લઈ જાઓ?
કમા કાકા, ત્યાં ભુવા તો શેક નથી, અમે તો ખટવાડ્યા હવે.
છે.
આવી ગયા.
હા હા હા
ચાલો.
એ ભુવા બાપા, આનું કારણ જલ્દી કાઢો ને, સાયલો નથી રહેતો. અરે એને સાંભળીએ બાંધો, આને કારણ છે અને બે અહીંયા ઝાલવા નહીં આવો. આ મૈતે કમલા, એ અહીંયા હાલો, ગયો ગયા. ચાલો, આમ જો, પેલા આનું કારણ કાઢી અને પછી તમારા છોકરાનું કારણ કાઢી નાખીએ હો. ચાલજો ચાલજો. કારણ વીયું છું એટલે કારણ નતું.
મારા બાપા રે ને એ મને બહુ ઘસકે ઘસકે કરતા હતા ને, એટલે મારે આવું કરવું.
તારી જાતના આવું અમાર માથે કર્યું.